મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મમરાનું ઘૂસું. તો આ આપણે આ મમરા લીધા છે, આ પોણો કપ, અને આ સેવ લીધી છે, અને આ ડુંગળી લીધી છે સુધારીને, આ લીલું મરચું છે, અને આ લીલી બુંદી આપણે ઘેર જ બનાવી છે, અને આ આપણે મીઠું લીધું છે, અને આ હિંગ લીધી છે આપણે મમરા વઘાર કરવા, અને આ લીંબુ લીધું છે આપણે, અને આ તેલ આપણે આમાં લીધું છે મમરા વઘારવા માટે. તો આપણે હવે ગેસ ચાલુ કરશું અને આપણે આ તેલ મૂકશું ગરમ કરવા. તો આપણે આ મરચાં છે ને એને આપણે તળી લેશું. આને આપણે થોડાક તળાવા દેશું એમ. તો આપણે તળાઈ ગયા છે, આને કાઢી લેશું આપણે. આ રીતે આપણે આવા તળી લેવાના. તો આ વાટકીમાં આપણે કાઢી લેશું. તો હવે આપણે આમાં હિંગ નાખશું, અને આપણે આમાં રાઈ નથી નાખવાની, ખાલી હિંગથી જ મમરા વઘારવાના છે. તો આ હવે મમરા નાખશું આપણે. તો આપણે હવે આને નીચે ઉતારી લેશું. તો હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ મરચાં તળ્યા થાય એ આપણે નાખશું, અને આપણે આ બુંદી નાખી દેશું, અને આ ડુંગળી નાખશું, અને આ સેવ નાખશું આપણે. તો હવે આપણે આને મિક્સ કરી દેશું.
આ મમરાનું ભૂસું તમને પણ આપણને ભૂખ લાગી હોય તો આપણે ગમે ત્યારે પણ આ નાસ્તામાં આપણે બનાવીને ખાઈ શકીએ. નાના બાળકો પણ સ્કૂલે જતા હોય તો એને આપણે બનાવીને ડબ્બામાં પણ આપી શકીએ અને આ ખાવાની પણ બહુ મજા આવે એમ ભૂસું. બહુ સરસ અને સારું બને છે. તો તમે પણ આ રીતે બનાવજો, ટેસ્ટ કરજો. આપણે સા સાથે પણ નાસ્તામાં આપણે ખાઈ શકીએ. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણું મમરાનું ઘૂંસું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું મમરાનું ઘૂંસું.